4 ટિકિટ આવીની અને 8 ટિકિટ આવીની. આવા દો ભાઈ થાળી. જય વડવાળા રેસ્ટોરન્ટ, ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી, રજવાડી, વઘારેલો રોટલો, રીંગણાનો ઓળો. આ લોકોએ અમને જવા દીધા નથી. બપોરે જીમ્યા, સાંજે જો શેઠ પોતે ખાટલો પાથરે છે. મહેમાન ગતિ કર્યા વગર જવાનું નથી.
શું છે, મજામાં?
બસ આ રીતનું કાઉન્ટર છે. અમારી આટલું સ્પેશિયલ આજે વહેલા જમવાનું બનાવી નાખ્યું. ભાવનગર નીકળવાનું હતું ને એટલે. તો મિત્રો આ શું છે ખબર છે? આપણે બધા થમ્સઅપ, માજા, બધી જે સોડાવું પીએ છે ને, એ સોડાયુંના બલ્ક બનાવી બનાવીને પ્લાસ્ટિક ઓગાળવા માટે જાય. જુઓ આ રાજકોટ જેતપુર હાઈવે છે, એટલે આટલું બધું પબ્લિક પીતી હશે સોડા. ઢાંકણા હોતા છે ને દબાવી દીધું છે. કેમ છો, મજામાં? હર મહાદેવ. તો આજે આપણે આવી ગયા છે જેતપુર. જેતપુર સવારે દીપકભાઈ ત્યાં તો મોજ કરી હતી. હવે વડવાળાની ફૂલ જે કહેવાય ફરમાઈશ હતી કે ઓમભાઈ ભાવનગરથી આવ્યા છે આખું ગ્રુપ લઈને, અમારે ત્યાં તમારે સાંજનું ભોજન લેવાનું છે. દેશી દૂધ પાક ને બધું બનાવ્યું છે અને એ તમને દેખાડીએ કઈ રીતે અમે એનો આરોગશું, એટલે કે જમશું, ડિનર કરશું ઇંગ્લિશ ભાષામાં.
હજી એક સરપ્રાઈઝ છે ભાવનગર વાળા માટે. ભાવનગર, હા.
શું હે?
સરપ્રાઈઝ હું
એ તમને છેલ્લે ખબર પડશે. આખો વિડીયો જો તો તમને મજા આવશે. સરપ્રાઈઝ હું છે.
તો વિડીયો ચાલુ રાખજો, ઠેઠ સુધી જોજો, છેલ્લે સુધી, અંત સુધી. સરપ્રાઈઝ શું છે ને એ બતાવવાના છે.
ચિરાગભાઈ બિહાઇન્ડ દેખાય.
ચિરાગભાઈ.
બાપા સીતારામ.
મિલનભાઈ દાણી દરિયા ત્યાં અમે જઈ આવ્યા, વ્યવસ્થિત જોરદાર ચા પાણી કરી આવ્યા જુનાગઢ.
એની મોજ જ અલગ હતી. આજે આપણે ઈ કામ થઈ ગયું. બહુ સરસ આનંદ આવી
મસ્ત કામ થઈ ગયું, બહુ એટલે બહુ, અને ખૂબ મજા આવી આજે રિયલમાં, ખૂબ ખૂબ એટલે ખૂબ મજા આવી, એમાં કાંઈ ન ઘટે.
ભાવભરી ભાવનગર હતો પણ આ ભાઈ અમારા ઓમભાઈ છે ને નવું નામ આપ્યું છે જેતપુરનું.
ચકાસ જેતપુર, જોરદાર જેતપુર. પછી ત્રીજું જમાવટ વાળું.
જમાવટ વાળું.
મરચા ખવડાવવાનું જેતપુર.
હા, મૂકવા વાળું.
મરચા મૂકવા વાળું.
જેને મૂકવાના હતા એને મુકાઈ ગયા છે.
લાલ લીલા મરચા.
એને મલમ અમે મોકલી દઈશું.
હા, ચાલો જઈએ.
અને હા, જેની માટે મેં સ્પેશિયલ આવ્યા હતા, જે હીરો માટે, એ અમારા રાજભાઈ પરિવાર. આ 50મી વાર કોંગ્રેચ્યુલેશન.
50 ની 50.
આ 50 કે છે ને,
50 50.
જકાસ.
એક વિડીયોમાં બધા નહોતા આવતા એટલે વારા ફરતી વારો લીધો છે, એ તમે સમજી શકો છો.
અને અમારા ઓમભાઈને ખાસ ભાવનગરથી અહીંયા જેતપુર આવ્યા છે, એટલે જેતપુરનો પ્રેમ શું છે એ આજે બતાવવાનો છે.
આજનો રવિવાર અમે પાળીને આવ્યા છીએ, નકર રવિવારનો ધંધો કેવડો હોય તમને ખબર હશે કે અમારે પંજાબી પાર્સલનું છે, એ બંધ રાખીને રાજભાઈ હાટું સ્પેશિયલ આવ્યા છે. કેમ કે મોરબીમાં અમને 3 દી જો ફેરવા હોય ને કોઈ વ્યક્તિ, એ રાજભાઈ હતા.
ભાઈ, પ્રેમ છે ને ઓમભાઈ યાર, તમારી ફરજ છે ને અમારું જે કાર્ય છે એ કરતા રહેવાનું છે.
હા એમ, એટલે અમારી ફરજ થઈ જાય તમારે આવવાનું.
અને ચિરાગભાઈ કાઠિયાવાડમાં ફર્સ્ટ ટાઈમ છે અને જે કહેવાય ને સૌરાષ્ટ્રની ભૂમિ.
અમે પહેલી વાર જ મળ્યા, પણ તોય અમને એમ લાગ્યું કે ના ના,
એ તો ભાઈ કાઠિયાવાડની મહેમાન ગતિ દુનિયામાં વખણાય.
હા ભગવાનને કોક ફરી કહે છે.
બાકી
ભગવાનને આપણે કહેવું પડે કે સાંભળા ક્યારેક તો ભૂલા પડે કાઠિયાવાડ.
હા એમ.
તો આ તો ભાઈ અમારે ગોહિલવાડમાંથી પહેલી વાર આવ્યા તો સાચવવા તો પડે ને.
હા, આજે પહેલી વાર સૌરાષ્ટ્રની ભૂમિમાં
હાલે
અને એનો જે કહેવાય જન્મભૂમિ છે રાજભાઈની.
100%.
ગોહિલવાડ. હા, મારી કર્મભૂમિ, જન્મભૂમિ જે અમારી ગોહિલવાડ.
રાજભાઈની તો કર્મભૂમિ છે રાજભાઈની. અહીંયા ગઢ નાખી દીધો, ગઢ એમ કહી તો હાલે.
હા હા એમ.
હા, એ લોગો છે ભાઈનો. હા, એ
હા એમ, બરોબર.
હા એમ ગાડીવાળી
4 ટિકિટ આવીની અને 8 ટિકિટ આવીની. આવા દો ભાઈ થાળી. એટલે ખાલી થાળી કેમ?
હવે
અમે ભરેલી માંગી ભાઈ.
પેલા ખાલી જોવાની, પછી ભરેલી.
ભરેલી આવશે થોડી વાર ખમો.
એની ડિઝાઇન જોવાની એવું છે.
પેલા ડિઝાઇન જોવો, પછી જમો.
આ લોકોને તો થાળી ન થઈ, આપણે તો થાળી આવી ગઈ. જો અમારી થાળી આવી ગઈ છે. તમારે હે પ્રભુ જગન્નાથમ પ્રેમાનંદ, એ ક્યાં હુઆ? હા આવી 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 આવી.
આ ગઈ, આ ગઈ, આ ગઈ.
કેમ કે મેઇન સ્પોન્સરને જ તે થાળી ન આવે તો આ ભૂંગળા આવી ગયા છે આપણા.
લાલ લીલા ને પીળા, લાલ લીલા ને પીળા.
કયા? હા એ તો થઈ ગઈ ગામની લાલ લીલાને.
હા, પીળા. ઓ
આ શું છે? છાશ?
દૂધ
વાહ, દૂધ, દૂધ પાક, 3
ગીર ગાયનું દૂધ મલાઈ વાળું.
કાંઈ ઘટે નહીં એમાં.
જાતના શાક, ભૂંગળા, રોટલા, રોટલી, ભાખરી.
રૂડાભાઈની એને હોટલે આવો
રૂડાભાઈની ત્યાં રૂડો પ્રસંગ આવ્યો ને એવી મોજ છે આ રૂડાભાઈ ની.
ક્યાં ગયા રૂડાભાઈ? હા બે શબ્દ બોલો તો ખરી.
હું આજ બોલવા જેવું જ નથી.
આપણે શું ભાવ?
રાજભાઈ છે, ઓમભાઈ છે.
નહીં, અહીંયા ભાવ શું છે આપણે?
120 રૂપિયામાં અનલિમિટેડ થાળી.
એમાં શું શું આવે?
એમાં ચાર જાતના શાક, રોટલી, રોટલા, કઢી, ખીચડી, સલાડ, છાશ, બધું અનલિમિટેડ.
એકવાર એકવાર એમ
અનલિમિટેડ.
જેટલો ખાવો.
તાકાત હોય એટલું.
તાકાત હોય.
રૂડાભાઈ નો પ્રેમ પણ સાથે ફ્રી છે, ફ્રી ફ્રી ફ્રી.
ભૂંગળા પણ ફ્રી ફ્રી.
તમે અનલિમિટેડમાં છો કે લિમિટેડમાં?
હે, લિમિટેડમાં.
એવું છે, અમે લિમિટેડમાં જ છીએ. કેમ કે ભાવનગર જવું છે, રિક્ષા લઈને આવ્યા છીએ. રાતના 9 વાગ્યા છે, આ લોકો જવા નથી દેતા. એટલે આ લોકોની હવે ઈચ્છા શું છે એની કાંઈ ખબર પડતી નથી.
ઈચ્છા હું જાણવાની હોય, રોકાઈ જવાનું.
બસ જો, એટલે આ સ્કીમ નહીં, આ સ્કીમ લાગે છે. પહેલાં ચા પીવડાવી, પછી કે હાલો ગામમાં આટો મારી આવીએ, પછી હવે કે જમવા બેસી જાઓ. એટલે શું છે આ રાજભાઈ બધું?
થાળ આવી ગયો જો,
ઓ હોય, આ શું છે? સલાડ, ડુંગળી,
સલાડ છે,
લસણની ચટણી.
આથેલા મરચા.
લસણની ચટણી. આથેલા અમારે આ યાર ચિરાગભાઈ લસણની ચટણી કંઈક મગજમાં બેઠી ગયેલી છે.
ચટણીની વાત જ ન પૂછો.
ઢોસાવાળાને ત્યાં ગયા તોય તમે કીધું
હા, એનું કારણ છે જેતપુર આવીને ખાય આપણે ટેસ્ટ બીજા લે.
એવું, બરોબર છે.
લસણની ચટણીની કમાલ જ અલગ.
જો આ બધી જાતના સલાડ.
ભાઈ દૂધ પાક.
આ હેની થાળી આવી? દૂધ પાક. ભાઈ ભાઈ, ડ્રાયફ્રૂટથી ભરપૂર હો. જુઓ,
જો દેશી મોજ.
આ આપણી દાલ બાટી આવી ગઈ છે. આ છે દમાલું, આ દાલ બાટીની દાળ, આ દહીં ઓળો. પહેલી વાર હું ખાઉં છું. દહીં તિખારી, સેવ ટમેટા. ના, દહીં તિખારી નથી હો, આવે ભાઈ રજવાડી ઢોકળી અને સેવ ટમેટા.
રજવાડી ઢોકળી.
આ દૂધપાક, ભૂંગળા, સલાડ. રાજભાઈ, કઈ યાદ આવે છે ભાવનગરથી તમને?
મને હે ને આ દાલ બાટી જોઈને યાદ આવે છે આપણા બાપા સીતારામ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, જે હાર્દિકભાઈ.
હા, અને હું તમને પહેલાં કહેતા ભૂલી ગયો કે આ સેટઅપ તો હાર્દિકભાઈની જેમ જ છે, પણ હાર્દિકભાઈ અને હાર્દિકભાઈની બાપા સીતારામ કાઠિયાવાડી આખી ટીમ તરફથી તમને 50K થયા એ બદલ કોંગ્રેચ્યુલેશન કેવડાવ્યું છે.
હા ભાઈ ભાઈ તમને પણ
વિડીયો કોલ આવ્યો હતો, પણ ત્યારે અમે જુનાગઢ હતા.
સરસ. એ હાર્દિકભાઈને પણ બાપા સીતારામ, કારણ કે એમને તો આમ દિલ દિલાવર છે અને લોકોને 100%, 100%.
આપણને 2 દિવસ હાંચવા હતા, હોટલનો ખર્ચો નહોતો કરવા દીધો. એણે એમ કીધું કે રાજભાઈ, આ હોટલ જ તમારી છે.
કાંઈ નહીં, જરાય નહીં. એ તો એનો પ્રેમ છે ભાઈ. બાપા સીતારામ જાજુ દી એમને અને કાઠિયાવાડી મોજ કરાવે છે ભાઈ દિલથી.
હા,
અને અત્યારે હવે અમારું ભોજન આવી ગયું છે.
અને તમને યાદ હોય તો આપણે 9:30 જમ્યા હતા, પછી 11:30, 12:30, 1:30, 2, 3, 4 ને સવારે 5:45 અમે ચા પીવા ગયા હતા. આખી રાત ત્યાં બેઠા રહ્યા હતા.
આખી રાત ઉજાગરો કર્યો છે. 5:30 વાગે અમે જમવા ચા પીવા ગયા હતા ડાયરો.
હા, ડાયરો. તો ચાલો અમે નિરાતે જમી લઈએ અને પછી તમને મળીએ.
હવે ભૂખ લાગી શું હવે અમને?
હા, જોઈ લે, આ અનલિમિટેડવાળા બળ નથી કરતા, એટલું લિમિટેડવાળા બળ કરે છે. જો આ લોકોએ હવે બધું લીધું છે. આપણે લીધું છે દાલ બાટી, દહીં ઓળો, તીખારી, આ કઢી. આ એ બોગડી ખાલી થઈ જો દૂધની.
મેં કાલે લીધી છે ભૂકાવાળી કઢી, મગફળીના દાણાની ભૂકાવાળી કઢી, ચણાના લોટ વગરની છે.
એ હું ભૂકાવાળી કઢી એમ તો ચાખવી પડશે એમ.
હા ઓમભાઈ,
બસ જો આ દહીંનો ઓળો અને ઢોકળીનું શાક બે ભેગું છે.
હા અચ્છા, અહીંયાનું ભાવનગર કરતા કેવું ફૂડ લાગે છે?
આ કાઠિયાવાડી છે.
હા
ભાવનગરમાં કાઠિયાવાડી મળે, પણ અમારું અલગ હોય છે.
હા,
અમારે લસણ ને ડુંગળી વધારે હોય, એમ બધું માપસર છે. ના, તમારી ભૂકાવાળી કઢી.
ભૂકાવાળી કઢી ભાઈ.
આ કઢી યાર જમાવટ હો,
એમને
બપોરનું તમારું પેટ બગડેલું ને સાંજે હળવું ખાવું હોય, દહીંનો ઓળો, રોટલી અને ભૂકાવાળી કઢી બેસ્ટ ઓપ્શન.
આ કઢીના વિશે શું કહેશો, કેવી લાગી?
કઢી યુનિક છે, મેં પહેલી વાર ખાધી, કેમ કે અમારે આ ચલણ નથી, તમારે આ બાજુ ચલણ છે.
હા નથી જોરદાર ચલણ હતું નહીં, અમારા રૂડાભાઈ લઈ આવ્યા છે.
એવું છે.
હા ને આમ જો વાટકા હો ભાઈ, ગરમા ગરમ.
તળિયા ઝાટક થઈ ગઈ.
ને અમારે શિવભાઈ નહોતી ખાતા, પણ પરાણે મેં ખવડાવી. કેવી લાગી?
જોરદાર જોરદાર, સુપર
કાંઈ ઘટે? સોરઠની ધરતીમાં આવે એટલે કાંઈ ઘટે નહીં.
સુપર સુપર છે ઉપર.
સુપર છે ઉપર. હા અત્યારે બધા મિત્રો મોજ માણી રહ્યા છે.
જમાવટ વાળું કામ છે મિત્રો. ભૂકાવાળી કઢી મને લાઈફમાં આ ટેસ્ટ બેલેન્સ ટેસ્ટ છે, તમે આવો ટેસ્ટ ક્યાંય નહીં લીધો એની મારી ગેરંટી એમ. મેં જો અડધી રોટલી એમાં જ ખાઈ ગયો અને હવે બીજું મને લાગે આ વધશે, ભૂકાવાળી કઢી ઉપર જ હાલશે. ખરેખર મજા આવી,
વાહ વાહ વાહ. આજે અમારા જે કહેવાય ચિરાગભાઈ, મોજ આવી ગઈ છે ને ભૂકાવાળી કઢીના દીવાના થઈ ગયા છે ને ખાસ કરીને ઓમભાઈને પણ મોજ આવી ગઈ અત્યારે.
મને બહુ મજા આવી. એની ઉપર જ મોજ કરવાની છે.
જય માતાજી,
જય વડવાળા, હર હર મહાદેવ. આજે સૌથી પહેલા અમે જેતપુર આવ્યા હતા, રાજભાઈને 50K પૂરા થયા એના રિસેપ્શનમાં, એટલે કે પાર્ટીમાં. ત્યાં ભાઈ અમને રૂડાભાઈ મળ્યા અને એણે કીધું ભાવનગરથી તમે સ્પેશિયલ આવ્યા છો તો સાંજનું ડિનર અમારે ત્યાં કરવાનું છે. એટલે પરાણે અમને રોકી રાખ્યા છે. અને જો આ સર્ટિફિકેટ તેણે ઓચિંતાનું જ તે આપ્યું છે, એની ઉપર કાયમિક માટે મા ખોડિયાર ઉપર તમે જોઈ રહ્યા છો, એના આશીર્વાદ રહે દુધરેજના ઠાકર, જય દુધરેજના ઠાકર અને નાથજી બાપુ, એ ત્રણેયના આશીર્વાદ અમી વર્ષા જે કહેવાય કાયમિક માટે બની રહે. અને આ સર્ટિફિકેટ બદલ એ લોકોનો આખી ગ્રુપનું, વડવાળા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય ભોળાનાથ.
જય દ્વારકાધીશ, જય ભોળાનાથ.
તમારો ખૂબ ખૂબ આભાર. ભાવનગર આવો એટલે મુલાકાત અવશ્ય લેજો, બરોબર? કાકા રૂડાભાઈના કાકા છે અને ભાઈ ભત્રીજાભાઈનો ખૂબ ખૂબ આભાર, કેમ કે સવારના અમારી હારે છે. ભાઈ ભાવનગર હોય છે અને આ જેતપુર સંભાળે, તોયથી અમારી હારે જ હતા. તમે આ રોડ ઉપર નીકળો, આ કઈ હાઈવે કહેવાય?
જુનાગઢ
જુનાગઢ રાજકોટ હાઈવે, તો અવશ્ય 120 રૂપિયામાં એકવાર જમવા જવું છે. અને દૂધ પાક આપે છે અને કઢી, મગફળીની કઢી તો અમારે હવે માનસિક થઈ ગયું, દાઢે ચોટી ગઈ.
દાટે ચોટી.
તો તમે અવશ્ય મુલાકાત લેજો.
શું કહેશો ઓમભાઈ, કેવી લાગી મહેમાન ગતિ?
મહેમાન ગતિ એટલે પાવરફુલ, પહેલી વાર જ મળ્યો હું અને પહેલી વારમાં જ એટલું માન આપે એટલે આપણી માટે તો હા.
હા, ઓ ભાગ્ય
અને આ ભાવનગરની પેટર્ન અમને એવું હતું કે ભાવનગરમાં જ પેટર્ન છે, પણ આ લોકોએ આપણને જે હાંચવા છે એમાં કાંઈ ઘટે જ નહીં.
ભાઈ, સૌરાષ્ટ્રની ધરતીમાંનું પાણી જેવું છે કે તમે એકવાર આવો ને વારંવાર તમારે અહીંયા આવવાનું આવવાનું ને આવવાનું.
અને અમારી મા ઉપર છે એટલે અમારે એની ઉપર તો કાંઈ વિશ્વાસ તો હોય જ તે.
માં ખોડલ હોય સાક્ષાત હાજરા છે.
ખોડલ સદા સહાય છે ભાઈ.
અને અમારા કાનાભાઈ, અમારા જે રૂડાભાઈના પરેશભાઈ, ચિરાગભાઈ, ઓમભાઈ, રાજભાઈ અને અમારા રૂડાભાઈ, ભાઈ
પરેશભાઈ, રૂડાભાઈ.
અને એક કહેવાનું કે 50 કેમાં જો આવું આંદોલન તો ન કહેવાય, પણ આવું મહાસંમેલન થતું હોય તો રાજભાઈને 1 મિલિયન થાય તો આખું જેતપુર
ખૂબ પ્રેમ છે.
વિચાર કરો, ધુમાડે ભાઈ
શણગારવું પડશે.
હા, 1 મિલિયન થાય તો શણગારવાનું.
જેતપુર શણગારવું પડે.
ને ખાસ એ મારો જે સપોર્ટ છે એ સપોર્ટ 50% કે 100% જેટલા ગયો અમારા દીપકભાઈ,
હા, એ બધું આ તો સમર્પણ.
108 દીપકભાઈ.
કારણ કે જેતપુરને હાઇલાઇટ કરવા વાળા દીપકભાઈનો પૂરેપૂરો સાથ સપોર્ટ હોય છે અને જેતપુર ટોટલ ગ્રુપ બધા સાથે હોય છે.
હા, ફાયર બ્રિગેડ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.